પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કામલપુર ગામ ખાતે અલગ અલગ સાત કાર્યક્રમ યોજાયા હતા કે જેની અંદર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી અને તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કામલપુર ગામ ખાતે બનેલ નવીન પંચાયત ઘરનું ઉદ્ઘાટન, નવીન બાલવાટિકાનું ઉદ્ઘાટન, વૃક્ષારોપણ, બનાસ નદીની અંદર નદીમાં નવા નીર આવતા વધામણા સાથે ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની સાકાર તુલા ઉપરાંત ગણેશભાઈ ચૌધરી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેઓને નિવૃત્ત વિદાય સમારંભ જેવા સાત કાર્યક્રમ યોજાતા, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી ઉપરાંત તાલુકાના નાયબ કલેક્ટર, મામલતદાર, તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ, પીઆઈ, તાલુકા વિકાસ અધિકારી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, અન્ય અન્ય લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તાલુકાના ભાજપ પ્રમુખ લગધીરભાઈ ચૌધરી, ગામના સરપંચ રમેશજી ઠાકુર, તલાટી કમ મંત્રી સીબી ભરવાડ અને તાલુકા પંચાયત સદસ્ય ગોવિંદભાઈ ચૌધરી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર અલગ અલગ પ્રકારના સાત કાર્યક્રમો યોજાયા હતા કે જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.